આવી રીતે છે બધો દર્શન કરવા માટે માણસો જાય. હા, વાહ, હવે કંઈક લાગે કે ના ના દર્શન કરવા જઈએ. ઓલો તો એમ લાગતું હતું કે એકલા એકલા છે આપણે.
હા
હવે અહીંયા લાગે કે દર્શન કરવા જઈએ આપણે.
હા, બધા આવી ગયા.
હા, દેવ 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 મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય મહાદેવ, મહાદેવ મહાદેવ.
ઓપી નૈયર જ હે. ઓપી નૈયર નું એવું જોઈ.
આપણે એનું છે ને ઝુમકા ગિરા રે.
યા झुमका गिरा रे बरेली के बाजार में झुमका गिरा रे।
બે વખત રિવર્સ લીધી.
જો તો પાછળ જગ્યા હે કે નહીં
પાછળ જગ્યા એને કે આગળ જા દે બે વખત, ટુ ટાઈમ,
થોડીક રિવર્સ લે, થોડીક રિવર્સ.
બે વખત એટલે કે
જોજે તો.
બસ. કોઈનું ખોલ ડોનેટ જોઈ લો. માણસ છે કે જઈને હવે ઉપર એ ક્યાં છે જો લે પેલા નંબર એના શું છે નંબર? વાંધો નહીં, વાંધો નહીં, તો થઈ જાય બધું. આ જુઓ તો ખરી તમે, આ હું આ UK નો UK હું આ તમારું કામ કરે?
હા,
હા, UK નો દારિયો ના આવે હે.
UK જેવું છે. હા, વાતાવરણ UK જેવું,
હા, ના ના, જવા દે. ફર્સ્ટ ક્લાસ છે, અહીંથી દેખાય તો બધું પાંડરડાની કે જોરદાર છે.
વાતાવરણ બધું એવું, જંગલ ઝાડી બધી.
આવું આવું વાતાવરણ તો કામ.
એ આ વિડીયો ઓલામાં મૂકે છે, તારે યુટ્યુબ છે ને,
અરે પણ વાહ રે વાહ.
એમાં આવશે. આ ઝાડનો મૂક્યો છે વિડીયો લાખનસિંહભાઈ હમણાં કહે ને, એ યુટ્યુબ ખોલજે.
કેશુને મોકલી લિંક મેં.
મોકલી
હા, એમાં આવી છે, મેલ હે આવી છે
મોકલી, હા આવી એ લિંક આવી ને.
લિંક ને ટૂંકમાં પણ જે વિડીયો ને જે નામ છે ને એ બધું
હા,
આજે હા, એટલે આજનું જોજો, આજે આવ્યો વિડીયો એ તમારો
નામ મોકલ્યું છે. કેશો બાબા મોકલ્યું જોજો,
એમાં જોહે ને એટલે આવી છે જે
રાણા બાબનો જ છે આશ્રમનો.
એમાં જો એટલે આવશે.
બધા મેલે આવી છે એ બધા. સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ કરી નાખજો.
તારે ના આવ્યું હોય તો કેશોને પૂછજે. હે,
વાહ રે વાહ,
ખબર પડી ગઈ ને કાપું નાખે.
નદીયા જાય ત્યારે તો એવું.
Slight left.
Slight left. આમાં રસ્તા કઈ જાજા નથી એમ કે.
એટલે
હા, બસ સાચા સાચા,
આપણે ડાબી
હા, સીધું સીધું લેફ્ટ.
હા બરાબર જ છે. યા,
Continue for 5 kilometers.
Okay, ચાલો આગળ. નેટવર્ક આવે એ સારું છે, નહીં તો નેટવર્ક અમુક વખતે ના આવે.
અમુક ટાવરોનામાં ઊંચાઈ ઉપર નાખી દીધા હોય.
હા, ટાવર આવે યાર.
આમાં ઓછું છે પણ છે ખરી હજી. આ તો પાણી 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 જો. હમ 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 બહુ છે વરસાદી, જોરદાર છે. એટલે આપણે સીધે સીધું જ છે આમ જ. મેણકા રસ્તા જો આવા છે અમારે, કારણ કે એટલો વરસાદ પડતો હોય એમાં. આ હું પેલા ગ્રેપ્સ છે, શું છે આ? શેના છે?
આ ઓલા વેલા બકાલાના.
દ્રાક્ષ. હા,
બકાલાના છે કે દ્રાક્ષના છે?
દ્રાક્ષ જેવું લાગ્યું.
દ્રાક્ષ પણ હોય હવે.
હા, દ્રાક્ષના લાગે છે મને તો.
હવે દ્રાક્ષના
દ્રાક્ષ જેવું લાગ્યું.
હા, લખ્યું કે રસ્તો બંધ છે, પણ એ મૂકી દીધું સાઈડમાં,
સાઈડમાં
અમુક ફૂટ હોય.
સાઈડમાં મૂકી દીધું. પછી ક્યારેક આ ક્યારેક, હા, આ ક્યારેક બંધ કરવો પડે ત્યારે કહે કે ભાઈ બંધ છે.
કરવો પડે ને, બંધ કરવો પડે રાખે. ઉપરથી પાણી વધારે આવે ને.
બાકી તો મોર્નિંગ, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિજાત ભગત. તો અમે છે ને અત્યારે એટલે રાતે મોડા મોડા અહીંયા પહોંચ્યા હતા, બહુ મોડા પહોંચ્યા હતા. જો આ Rao family restaurant and boutique, ત્યાં છે ને અમે રોકાણા હતા. અને બસ સુઈ ગયા. પછી તો થાક્યા આવ્યા હતા, થાકવામાં કંઈ બાકી નથી, કારણ કે રસ્તામાં છે ને બહુ ખરાબ રસ્તો હતો. ખરાબ એટલે એની વાત જવા દ્યો તમે. જાડા મોટા તો એમ કહે કે ના ના, આ રસ્તે જવાય જ નહીં, પણ અત્યારે બધા રસ્તા છે ને ઉખડી ગયા. હવે ઉખડવાનું કારણ તમને ખબર છે કે મેરા ભારત મહાન, એટલે એવું બધું હાલે અહીંયા, એમાં આપણે કમ્પ્લેન ન કરાય કંઈ, રાઈટ? પણ આપણે જે જોઈએ રસ્તા કે જનરલી ડેવલપમેન્ટ ને બધું જોઈએ, ઇન્ડિયાનું ભારતનું ડેવલપમેન્ટ સારું છે, એમાંય વાંધો નથી. પણ આ અંદરગાડે જ્યારે જઈએ ને આપણે ત્યારે ખબર પડે કે ડેવલપમેન્ટ કેટલું છે, કારણ કે કોઈ લો કે રૂલ્સ કે રેગ્યુલેશન કે કંઈ છે જ નહીં, કોઈ ટ્રાફિક સેન્સ છે નહીં, રાઈટ? ગમે સામે આવો ટ્રકવાળો આવીને ઉભાડીને સામે ઊભી જાય અને પછી તમને નીકળવાય ન દે, ન આપણે નીકળી શકીએ, ન એ નીકળી શકે, ને પછી સામે સામે બાંધે.
રાઈટ? હવે આ ખેલ છે ઇન્ડિયાનો અને આ મેન્ટાલિટી છે, એટલે એમાં આપણે કંઈ કરાય નહીં. આ તો વાત કરું તમને એટલે તમને તમારી જાણ ખાતર કે તમને ખબર પડે. એ તો આમાં છે ને ડ્રાઈવર એક્સપર્ટ ડ્રાઈવર હોય અને એ આઈને પણ આ સહન આપણે ન કરી શકીએ. ઇંગ્લેન્ડના માણસ સહન ન કરી શકે, મરી જઈએ, એક દિવસમાં મરી જાય. એ હાલ અહીંયા ઇન્ડિયાની ભારતની પ્રજા એક એવી છે જાગૃતિ, રાઈટ, કે એ સહન કરી શકે, બાકી કોઈ ના સહન કરી શકે એવું છે. તો હાલો હવે છે ને અહીંથી જઈએ આપણે ને આગળ જોઈએ કે શું કરીએ.
તો તમને ઈ તો કહેતા ભૂલી ગયા કે અમે ક્યાં આવ્યા છે, કઈ જગ્યાએ. મારો હોટલનું કીધું, હોટલનું નામ કીધું, બધું કીધું, પણ ક્યાં સિટીમાં આવ્યા એ તો ખબર જ નથી તમને. અમે આવ્યા નાસિક. ઓકે, તો આ નાસિક છે મહારાષ્ટ્રમાં. ને હવે અહીંથી આપણે જવું છે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા. તો હાલો જઈએ બધા ભેગા. ખબર છે ને તમને કે અહીંયાથી બહુ ગ્રેપ્સ આવે છે, હે જોરદાર ગ્રેપ્સ અહીંયા સ્પેશિયલી આપણે ત્યાં UK માં આવે છે અહીંથી.
ઈશ્વર મહાદેવ.
ને Gujarat માં તો એમાંય આપણે છે પોરબંદર સુધી આવતા બોક્સા ને બોક્સા, પહેલાં કોઈ દી ના આવતા, જોયા નહોતા પહેલાં. નહીં કદાચ આવતા હતા આપણે ખાધા નહોતા, કારણ કે આપણા પાસે નહોતા તે ખણખણિયા. પણ એ અહીંયા નાસિકમાં બહુ થાય છે, દ્રાક્ષનું વાવેતર બહુ છે અને જોરદાર છે. અને આ જમીનને ભાવે એ વસ્તુ બધી આવી. અને શાક બકાલું બહુ થાય છે, વેજીટેબલ્સ પણ. એટલે તમને જરાક જાણકારી દેતો જાવ ને હું ભાઈ, જેટલા મને ખબર પડે એટલા. પાછા તમે કહો કે ઓલું તો તમે ન કીધું અહીં કે ન ખબર હોય ક્યાંથી કહીએ તમને. ત્રંબકેશ્વર જઈએ, પણ માઉન્ટેન એવા જોરદાર છે અહીંયા.
એ બહુ આખો આમ લગભગ બ્રહ્મગીરી જેવું.
એ માઉન્ટેન ઉપર છે, ઉપર સુધી જવાય છે.
છે.
ને મેં આનો બ્લોગ જોવેલ છે, એ ઉપર સુધી છે ને જાય ને બહુ હાર્ડ છે.
જૈન પર્વત છે આ.
હા, ને ઉપર ત્યાં છે ને મને થાય કે શિવાજીનું કે એવું કંઈ હતું ત્યાં. વરસાદી છે અને વેધર એવું છે આખું, એટલે આમ હે ને બધી ધૂંધ જેવું દેખાય આમ, પણ ખરેખર ધૂંધ જેવું નથી, પણ વરસાદને લીધે બધું એવું વાતાવરણ થઈ ગયું છે. વાદળા હાવ નીચે દેખાય, જો લ્યો વાદળા. બસ આ Wales અમારે આવું જ છે.
એટલે અંદર જાય ને દર્શન કરવા હોય તો એને પાછા એક્સ્ટ્રા ને.
સરકારી માણસ
એનો તો અલગ ચાર્જ છે એ કઈ.
એ કે સરકારી છે તે સરકારી તમને બતાવો કે ભાઈ મફતમાં રાખવો હોય તો લઈ જાઓ.
લાઈનો લાગી, આ શ્રાવણ મહિનો છે ને એટલે
એવું છે બધું.
હા, એવું
એટલે આ ત્રંબકેશ્વર મંદિર માં જાય. અને આ ભાઈ કે પાર્કિંગ છે પ્રાઇવેટ
એની વાંહે વાંહે જાઓ આપણે, નકર વળી પાછો બીજો કે.
બિચારા એને આખો દિવસ. ના ના, એ તો એને આપણે એને મુખ્ય ને વાહો એનો.
દીધા તો હવે થોડો કઈ અહીંયા.
હા, એનો વાહો મુખ્ય ને.
અહીંયાથી પછી હાલીને જાવ ને પાછું.
એ બોલો ભાઈ, હમણાં ગાડી રાખી દઈએ ને આપણે.
ત્રંબકેશ્વર મહાદેવ. હા, ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા જે જઈએ તો જુઓ, સૌથી પહેલા પાણીના દર્શન કરી લીધા, કારણ કે પાણી છે તો બધું છે. અહીંથી જો, અહીંથી ગયા હતા. આ એક જૂને મહાદેવ છે, પણ આપણે નવા મહાદેવના તો દર્શન કરી લીધા, એટલે એ જૂના મહાદેવના તો પછી કર્યું પાછા. આવી રીતે છે બધો દર્શન કરવા માટે માણસો જાય. વાહ, હવે કંઈક લાગે કે નાના દર્શન કરવા જઈએ. બોલો તો એમ લાગતું હતું કે એકલા એકલા છે આપણે.
હા
હવે અહીંયા લાગે કંઈક કે દર્શન કરવા જઈએ આપણે.
હા, બધા આવી ગયા.
હે માણસોનો ઓમ નમઃ શિવાય. દેવ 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 મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય મહાદેવ મહાદેવ મહાદેવ. कहाँ से आए?
હા,
कहाँ से आए हैं? पुणे. पुणे तो नजीक में पुणे से। आप पोरबंदर, Gujarat, Gujarat से।
આ જુઓ લ્યો, ચીટિંગ બીટિંગ નહીં કરને કા. પણ આમાં હે ને આવી રીતે હાલવાનું ફૂલ ફૂલામણીમાં. આવી રીતે છે બધો દર્શન કરવા માટે માણસો જાય. વાહ, હવે કંઈક લાગે કે નાના દર્શન કરવા જઈએ. બોલો તો એમ લાગતું હતું કે એકલા એકલા છે આપણે.
હા
હવે અહીંયા લાગે કંઈક કે દર્શન કરવા જઈએ આપણે.
હા, બધા આવી ગયા.
હે માણસોનો ઓમ નમઃ શિવાય. દેવ.
દેવ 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 મહાદેવ.
મહાદેવ મહાદેવ, જય મહાદેવ, મહાદેવ મહાદેવ. कहाँ से आए?
હા,
कहाँ से आए हैं? पुणे। पुणे तो नजीक में पुणे से। आप पोरबंदर, Gujarat, Gujarat से।
કૂતરી સાથે આવ્યો ને ગલોડિયું છે ભેગું. જો એ જોયો, અહીંયા બધું હાલે. જો બધી વસ્તુ છે. હા હા, ગલોડિયું આવી ગયું. બોલો, એ દર્શન કરવા આવ્યો ત્રંબકેશ્વર મહાદેવના. લે બોલ, કૂતરી છે. ઓ
અરે મહાદેવના દર્શન કરો, દર્શન કરો,
महादेव के दर्शन करने आए या झगड़ा करने आए इधर?
દર્શન કરો, દર્શન કરો.
અરે બધું બધું હંસુનું બારોબાર અહીંથી તમે દેખા હે કે આ બારોબારનું બધું. આ ઝાડવું બહુ જૂનું છે ને જો મંદિર જો અંદર છે, ત્યાંથી જો બારી દેખાય ને ત્યાં જવાનું છે આપણે. ફરે ફીરે ફીરે પ્રવેશ દ્વાર અહીંયાથી છે, એટલે મંદિરની શરૂઆત અહીંથી થઈ. હવે આ મંદિર બહુ જૂનવાણી મંદિર છે, જેવી રીતે આપણે સોમનાથ છે એવી રીતે. એટલે આના પથ્થરને જુઓ તમે, બધી એટલે આ તો પ્રાંગણ છે ખાલી, હજી બધું જુદું આવશે બાકી. આવી રીતે છે બધો ખ્યાલ.
મેં ત્યાં કીધું દ્વારકામાં એટલે અમે ગયા હતા દર્શન કરવા તેથી નાગજીભાઈને મેં કીધું ભાઈ હા હું તમે આ ઓલો કરો છો?
હા હા,
તો કે એ અમારો બાપ છે ને, અમારા બાપનો ધંધો કરીએ અમે, અમારો બાપ દે એમ કરીએ કે ઓલા 500-500 રૂપિયા દે આડે વારે દર્શન બધે બધે.
એટલે ન્યાય છે ને.
હમણાં એનું તો બહુ આવ્યું હતું દ્વારકાનું.
હા હા
હા, બધું મીડિયામાં આવ્યું દ્વારકાનું.
હા હા રિયા જો બસ હવે અંદર છે ને દર્શન કરી લેવાના.
તમારા સામું બીજું સ્વામીજીને અંદર તો નહીં ત્યાં.
આ મંદિર અહીંયા માણસો જો તો તમારે આવી જાય ને ભાઈ. અહીંયા નંદી છે, જો નંદીના દર્શન કરી લ્યો, નંદીના દર્શન કરી લ્યો એટલે આવી જાય બધું એવરીથિંગ. હર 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 મહાદેવ, હર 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 મહાદેવ, હર મહાદેવ હર. લ્યો જ્યોતિર્લિંગમાં જો આવી રીતે બધાની દર્શન અહીંયા. એ ભાઈ ધક્કો મારે જો. હમ ઓ બધું તમને બતાવી દઈએ. એટલે ત્રંબકેશ્વર મહાદેવ જો આમાં દેખાય તારે કઈ અંદર. આ એક આપણે આસ્થા છે ને.
હજે અરભામભાઈ ને બાકી
હા, બાકી મંદિર.
મુલાકાત લેવા ગયા.
અરે હા, એને ખબર પડવા જોઈએ કે આવ્યા હતા.
લેજો ના જોગજો. Very good.
Very nice. Har Har Mahadev. હા બસ જુઓ આ મંદિર મસ્ત છે.
હાલો એ રેડી હાથું હેઠા કરીને ભાગે હવે.
હાલો હવે કઈ એમાં જો આવી રીતે આવ્યા અહીંથી આવી રીતે આવ્યા હતા. હા, આ ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા ને.
હા, ત્રંબકેશ્વરના દર્શન કર્યા,
હા, દર્શન કરી લીધા અને જોરદાર જો અર્પણભાઈની મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ.
જો
ભગવાનને ગંગા જળ ચડાવી દીધું.
હો ભગવાનને સાથ સાથ ભગવાન જોયા. હા બસ તો એવું છે. હાલો હવે હે ને આગળ પ્રસ્થાન કરીએ તો.